ગુજરાત પ્રદેશ ભાજપા અધ્યક્ષ તથા કેન્દ્રીય મંત્રી, જલશક્તિ મંત્રાલય અને સાંસદ સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન ગોરવા મધુપુર ખાતે યોજવામાં આવ્યું. વડોદરા શહેરના વોર્ડ નંબર આઠ ભાજપા પરિવાર દ્વારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ અને ભારત સરકાર કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે મધુનગર બ્રિજ નીચે સાંઈબાબા મંદિર, ગોરવા ખાતે ફ્રી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપા અધ્યક્ષ તથા કેન્દ્રીય મંત્રી, જલશક્તિ મંત્રાલયના સી આર પાટીલે જન્મદિન નિમિત્તે કેક કટિંગ કરી, બાળકોને આઈસ્ક્રીમનું વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણી કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, વોર્ડ નંબર આઠના કાઉન્સિલર રીટાબેન આચાર્ય, મીનાબા ચૌહાણ, વોર્ડ નંબર આઠના પ્રમુખ વિપુલ બારોટ, સુરેન્દ્રગીરી સહિત વોર્ડ નંબર આઠની સંગઠન તથા મોરચાના પદાધિકારીઓ ઉપસ્થિત રહી જન્મદિવસની ઉજવણી કરી સી આર પાટીલને જન્મદિવસની શુભેચ્છા પાઠવી. સાથે સાથે વડોદરાના કારેલીબાગ ખાતે અકસ્માતમાં મૃત્યુ પામેલાને બે મિનિટનું મૌન પાળી તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. યોજાયેલા ફ્રી સર્વરોગ નિદાન કેમ્પમાં નિષ્ણાત ડોક્ટરો દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું હતું, જેમાં પ્રસૂતિ અને સ્ત્રી રોગ વિભાગ, બાળકોના સ્વાસ્થ્યની તપાસ, આયુર્વેદિક તપાસ કરવામાં આવી હતી. આ કેસમાં વોર્ડ નંબર આઠના વિસ્તારના નાગરિકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના સિત્તેરમાં વર્ષના જન્મદિવસ નિમિત્તે વોર્ડ નંબર આઠની અમારી સંગઠનની ટીમ, વિપુલભાઈ બારોટ અને સમગ્ર સંગઠનના કાર્યકર્તા, વોર્ડના પ્રભારી મોનિકાબેન યાજ્ઞિક, વોર્ડના માન્ય મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી રશ્મિબેન આચાર્ય અને એમના માધ્યમથી એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. મધુનગર બ્રિજની નીચેના વિસ્તારમાં રહેતા સેવા વસ્તીના લોકો માટે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન પારુલ હોસ્પિટલની સાથે કરવામાં આવ્યું છે. તો સાથે સાથે નાના બાળકોને માટે એમને આનંદ થાય તે પ્રકારે આઈસ્ક્રીમના વિતરણના કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યા પર આ પ્રકારના કાર્યક્રમના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પ્રદેશના અધ્યક્ષ માટેની એમની લાગણી વ્યક્ત કરતા હોય છે, ત્યારે વોર્ડ આઠની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.